મોખડાજી ગોહિલ ઈસવીસન તેરસો ને નવથી તેરસો ને સુડતાલીસ સુધી ગુજરાત રાજ્યના ભાવનગર નજીક આવેલા ઘોઘાના રાજપૂત શાસક હતા. તેઓ તેરમી સદીમાં સૌરાષ્ટ્રમાં સ્થાયી થયેલા રાજસ્થાનના ખારગઢના સેજકજી ગોહિલના વંશજ હતા. મોખડાજી ગોહિલ દિલ્હીના તઘલખ વંશના મહંમદ તઘલખના સમકાલીન શાસક હતા. એક વખતની વાત છે કે જ્યારે દિલ્હી સલ્તનતનો ખજાનો ખંભાતના અખાતમાંથી અરબ દેશ તરફ જવાની માહિતી મળતા ખજાનો તેમને લૂંટી લીધો. તે સમયે મુહમ્મદ બિન તુઘલક દિલ્હીનો બાદશાહ હતો. તેમણે વખતો વખત આવી લૂંટ ચલાવી અને પોતાની નૌશક્તિ વધારી. તેમણે તળાજાના જેઠવાને હરાવીને તેને પણ કબજે કર્યું અને રાજપીપળાની રાજકુંવરીને પરણ્યા. હવે ભરૂચથી સોમનાથ સુધીની સીમા તેમના વર્ચસ્વ હેઠળ હતી. સ્થાનિક શાસકો પણ તેમને સમર્થન કરી તેમની સાથે આવ્યા અને તેઓ પોતાનું રાજ પીરમબેટ અને ચાંચબેટથી ચલાવતા હતા. તેઓ દિલ્હી સલ્તનત સામે બળવો કરી તેમનો ખજાનો લૂંટતા રહ્યા અને તેઓ ચાંચિયા કહેવાયા. સમુદ્રી લૂંટારા માટે ચાંચિયા નામનો પર્યાય પણ તેને લીધે જ થયો. દિલ્હી સલ્તનત માટે સમુદ્રી માર્ગ વેપાર મોખડાજી ગોહિલને કારણે દુષ્કર બન્યો. તેમણે મોખડાજી ગોહિલને હરાવવા માટે અનેક હુમલાઓ કર્યા અને સેનાપતિઓને તઘલખે આદેશ આપ્યો કે પીરમબેટ ઘેરીને મોખડાજી ગોહિલના શાસનનો અંત આણો, પણ તેવું થઈ શક્યું નહીં. મોખડાજીના અનુભવી નૌસેનાએ ગણતરીના દિવસોમાં જ તેના આક્રમણખોરોને પરાસ્ત કર્યા. પછી મોહમ્મદ બિન તુઘલક પોતે ગુજરાત આવ્યો. ઘોઘાને પડાવ બનાવી ત્યાં ઘણા મહિના સુધી રહ્યો, પણ તે ચાલ્યું નહીં. અંતે તેને ખબર પડી હતી કે જમીન પર લડાઈ થાય તો તેમને હરાવવા સહેલા છે, કારણ કે તેની પાસે વિશાળ સેના હતી. છેલ્લે થાકીને તેને એક વેપારીને પીરમબેટ મોકલ્યો અને તેને મોખડાજીને જણાવ્યું કે તુઘલકની સેનાને લીધે વેપારમાં સમસ્યાઓ છે અને તમારી સાથે યુદ્ધ કર્યા વગર તે જશે નહીં. તરત જ મોખડાજીએ સેનાને આદેશ આપ્યો કે હવે યુદ્ધ ઘોઘાના દરિયા કિનારે કરવા તૈયારી કરો. એ સમયે તેમને પરિણામની પણ ખબર નહોતી. મોહમ્મદ બિન તુઘલક અને વીર મોખડાજી ગોહિલ વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે. ખૂબ ઘાયલ થવા છતાં પણ દિવસો સુધી મોખડાજી ગોહિલ લડતા રહે છે અને છેલ્લે સમયે લડાઈમાં તેમનું માથું ઘોઘાના પાદરમાં ધડથી અલગ થયું અને તેમ છતાં પણ તેઓ વગર માથે આઠ દિવસ સુધી લડતા રહ્યા અને છેક ખદરપરમાં તેઓ ઢળી પડ્યા. ઘોઘાથી ખદરપર અત્યારે ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તે સમયે લોકો કહેતા કે દસ ગાઉ સુધી તેઓ માથા વગર લડ્યા હતા. આ જોઈને મોહમ્મદ બિન તુઘલક પણ અસ્વસ્થ થયેલો.